હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જ હશો. તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ચોવીસ આઠ બે હજાર ચોવીસ મિત્રો. તો ફાઇનલી મિત્રો, આજે હું તમને દેખાડી રહ્યો છું એ વીડિયો છે નસવાડી કવાંટનો, જે ઉમઠી ગામ આવેલું છે અહીંયાનો મિત્રો. તો આજે ભરપૂર પ્રમાણમાં વરસાદ પડ્યો છે, અસંખ્ય પ્રમાણમાં વરસાદ પડ્યો છે. વરસાદે ભૂકા બોલાવી દીધા છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે હાલમાં આ નદીમાં કેટલું પાણી જઈ રહ્યું છે મિત્રો. તો આજનો આ તાજો વીડિયો છે મિત્રો. તો અને આપણે અત્યારે સૌરાષ્ટ્રમાં તમામ સુરેન્દ્રનગર, મોરબી, ધાંગધ્રા, કચ્છ, જામનગર, ભાવનગર, દ્વારકા તમામ વિસ્તારમાં અત્યારે વરસાદની આપણે પચીસ, છવ્વીસ, સત્યાવીસ આ ત્રણ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની મિત્રો આગાહી છે. તો અત્યારે ખાસ કરીને મિત્રો તમામ મિત્રોને ખાસ કરીને ચેતીને રહેવું, જો વરસાદની ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે મિત્રો. તો આ પચીસ, છવ્વીસ ને સત્યાવીસ ત્રણ દિવસ ખાસ વરસાદ થશે મિત્રો. લગભગ કોઈ વિસ્તાર બાકી નહીં રહે, જે પાંચ ઇંચથી પંદર ઇંચ લગીનો વરસાદ થઈ શકે છે મિત્રો આ ત્રણ દિવસ. તો આ અત્યારે તમે હાલમાં જોઈ રહ્યા છો એ છે કવાંટ, જે ઉમઠી ગામ આવેલું છે એનો વીડિયો મિત્રો છે. તો લાઈવ તમે જોઈ શકો છો કે નદીમાં કેટલું પાણી જઈ રહ્યું છે. તો અસંખ્ય પ્રમાણમાં વરસાદ અહીંયા પડ્યો છે, હાલમાં અત્યારે ચાલુ છે અને આજે આપણે આપણે પણ કાલથી વરસાદ ચાલુ થઈ જશે મિત્રો. તો અત્યારે તમામ ખેડૂત મિત્રોને જો તમે પિયત આપવાનું વિચારતા હોય તો એક બે દિવસ પિયત આપવાનું ટાળવું, કારણ કે સાતમ આઠમ કાલે સાતમ આઠમ બે બે ત્રણ દિવસ Varsadniaagahi આપણે સાતમ આઠમમાં ફૂલ આગાહી છે. તો બે દિવસ ત્રણ દિવસ આપણે વરસાદ ભારેથી અતિભારે વરસાદ થઈ જશે. તો અમુક વિસ્તારમાં મીડિયમ, તો અમુક વિસ્તારમાં વધારે. તો અત્યારે ખાસ કરીને કોઈ પિયત આપવાની જરૂર હોય તો બે દિવસ જે પિયત આપવું નહીં, પિયત આપવાનું ટાળવું. જે કરીને વરસાદ વધારે થાય તો પિયત આપેલું હોય તો Kapas, મગફળી, એરંડા કે તુવેર કે ગમે તે પાકને, મકાઈ, તમામ પાકને નુકસાન વધારે લાગતું હોય છે મિત્રો. તો મિત્રો ખાસ કરીને બે દિવસમાં વરસાદ ફાઇનલી થઈ જશે અને બે દિવસ પિયત આપવાનું ખાસ કરીને ટાળવું. તો બસ મિત્રો, આજે આ વિડીયોમાં એટલું જ ને. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો આવા જ અવનવા વીડિયો ખેતીના અને વરસાદના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બસ આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. બસ આજે વિડીયોમાં એટલું જ ને. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.